જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારા ગુજરાતના દરેક વર્દીના વારસદાર મિત્રો માટે આ વિડીયો છે. દોસ્તો, ખાલી ખુમારીની વાતો અને મોટિવેશનલ વિડીયો જોવાથી જો વર્દી મળી જતી હોત તો આજે ઘરે ઘરે દરેક લોકો છે એ ગન સાથે જોવા મળે. પરંતુ દોસ્તો, આ અમારા વિદ્યાર્થીઓ જેઓએ પોતાનું સપનું પૂરું કર્યું છે, એમને એના માટે થઈને સખત મહેનત કરી છે, સખત પરિશ્રમ કર્યો છે અને મેં જે એમને રસ્તો બતાવ્યો તો એ રસ્તા ઉપર સચોટ અને સતત તૈયારી કરી છે. જો તમે પણ આવી રીતે વર્દી મેળવવા માંગતા હોવ તો સીધા ટ્રેક ઉપર મહેનત કરો. આપણી એપ્લિકેશન TARGET WITH BHAVIK મારુમાં વિશ્વાસ બેચ અને હિંમત ગેરંટેડ બેચ છે. આ હિંમત ગેરંટેડ બેચમાં તમે જો ફેલ થશો તો તમને તમારી કિંમત છે, તમારી ફી છે એ પાછી મળશે. આ પ્રથમ વખત ગુજરાતમાં થઈ રહ્યું છે. જે લોકો ફ્રીમાં તૈયારી કરવા માંગે છે એ રોજ YouTube પર રાત્રે 8:30થી 10:30 છે એ અમારી બેચમાં જોઈન થઈ શકે છે, વિશ્વાસ બેચમાં. વિડીયો પોલીસની તૈયારી કરતા દરેક મિત્રોને શેર કરો. જય હિન્દ.